બાળ મિત્રો, તમને વાર્તા સાંભળવી ગમે છે ને? આજે હું તમને સરસ મજાની એક વાર્તા કહી. આ ઊંચું ઊંચું કોણ છે? ઊંટભાઈ. અને આ નાનું કૂતરા જેવું કોણ છે? શિયાળભાઈ. તો ચાલો હું તમને વાર્તા કહીશ. ઊંટભાઈ અને શિયાળની હું વાર્તા કહીશ, તમને સાંભળવી છે ને? ચાલો બોલી. તો બંને એક સરસ મજાની નદી હતી. તે નદી પાસે બંને ઊંટ અને શિયાળ બંને રહેતા હતા. તો એક દિવસ શિયાળભાઈને શેરડી ખાવાનું મન થયું. તો શિયાળભાઈ ઊંટને કહે કે ઊંટભાઈ, ઊંટભાઈ, મને શેરડી ખાવાનું મન થયું છે, તો ચાલો ને આપણે શેરડી ખાવા જઈએ. ઊંટભાઈ કહે કે શેરડી ખાવાનું મન તો મને પણ થયું છે, શેરડી ખાવાનું મન તો મને પણ થયું છે, તો પણ શેરડી ક્યાં છે? તો શિયાળભાઈ કહે કે આ નદી છે ને, તેની પેલી બાજુ ખેતર છે, તેમાં શેરડી સરસ મજાની શેરડી વાયેલી છે. તો ઊંટભાઈ કહે કે ચાલો. તો બંને મિત્રો ચાલ્યા શેરડી ખાવા. તો વચમાં આવી એક નદી. તો શિયાળભાઈ કહે કે ઊંટભાઈ, હું તો આ નદીમાં જઈશ તો હું તો તણાઈ જઈશ. તો ઊંટભાઈ કહે કે તમે શિયાળભાઈ, તમે મારી પીઠ ઉપર બેસી જાઓ તો હું તમને નદી પાર કરાવી દઉં. તો શિયાળ તો ઊંટની પીઠ ઉપર બેસી ગયું અને શિયાળ નદી પાર કરીને ઊંટભાઈ કહે કે શિયાળભાઈ, હવે તમે મારી પીઠ ઉપરથી ઉતરી જાઓ. તો શિયાળભાઈ ઉતરી ગયા અને પછી તો ઊંટ બંને મિત્રો ચાલ્યા શેરડી ખાવા. તો એ ગઈને શેરડીના ખેતરમાં ગયા અને શેરડી ખાધું. શિયાળભાઈનું તો પેટ નાનું હતું, એટલે શિયાળભાઈ તો થોડી શેરડી ખાધી અને ધરાઈ ગયા. અને ઊંટભાઈને કહ્યું કે ઊંટભાઈ, મને ગાવાનું મન થયું છે, હું ગાઉં? તો ઊંટભાઈ કહે ના રે ના ભાઈ ના, ના ભાઈ ના, ખેતરનો માલિક ઉઠી ગયો ને તો આપણને ખૂબ મારશે. તો શિયાળભાઈ તો જવા માંડ્યા અને ગીત ગાવા માંડ્યા. તો ખેતરનો માલિક ઉઠી ગયો અને શિયાળ તો નાનું હતું એટલે એ તો વાડમાંથી નીકળી ગયું અને નદીએ જઈને ઊભું રહ્યું. ખેતરના માલિકે ઊંટને ખૂબ માર્યો, પછી ઊંટને ખૂબ માર્યો, પછી ઊંટ નીકળીને નદી કિનારે આવ્યો અને ઊંટભાઈ વિચારે કે મારે પણ આ શિયાળને મારવું ખાવું પડશે. અને પછી ઊંટભાઈ નદી ધીરે ધીરે નદી પાસે ગયા અને શિયાળભાઈ ઊંટભાઈની પીઠ ઉપર બેસી ગયા. ઊંટ ઉપર શિયાળભાઈ બેસી ગયા અને નદીમાં વચ્ચે વચ જઈને ઊંટભાઈ શિયાળભાઈને કહે કે મારું નાવાનું મન થયું છે, આરોટવાનું મન થયું છે. તો શિયાળભાઈ કહે, ના ઊંટભાઈ ના, તમે આ કરશો તો હું ડૂબી જઈશ અને તણાઈ જઈશ. તો ઊંટભાઈ તો ના માન્યા અને ડૂબકી મારવા માંડ્યા, નાવા માંડ્યા. તો શિયાળભાઈ તો તણાતા હતા. પછી ઊંટભાઈને બિચારા શિયાળ ઉપર દયા આવે અને શિયાળને એમની પીઠ ઉપર બેસાડીને નદી પાર કરાવે અને શિયાળભાઈ તો ત્યાંથી ઊભી પૂંછડીએ નાઠ્યા.